ભાઈ જો આજ મને હે ને ઉતારવાનો છે બે હજાર ભાઈ, બે હજારની નોટ અમારે કોઈ પેઢીમાં નથી જોઈને આજ ભાઈ બે હજાર મને ચાહમાં લેવરાવાનો. તો મિત્રો ફાઇનલી આપણે ભાઈ ફાસ્ટ ટ્રેક ના શોરૂમે આવી ગયા છે. એસી રૂપિયાની પાર્ટી માંગી લીધી, બોલો આમાં કેમ મારે ફાસ્ટ ટ્રેક જવું જોઈએ? ભાઈ અહીંયા આપણું લાગી ગયું સ્ટીકર યુટ્યુબ Kesur king કરીને સેમ ટુ સેમ સ્ટીકર હે ને પાછળ આવી. મિત્રો વ્લોગ ચાલુ કરો ને એટલે આ ભાઈ બંધાને ચશ્મા ખરીદે છે.
હા એલા શરમ આવેલા છે ચશ્મામાં જો કેવા બાડિયા જેવા લાગી જો બધાને ખબર પડી જાય કે નંબર એલા એ એ બધું દેખાડવાનું હોય, એ વ્લોગમાં આવું ન દેખાડવાનું યાર, સમજા કર કુછ બાતે.
ચશ્મા ક્યાં કાઢતો કેવા? હા લે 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 કે બધાને ખબર પડી જાય કે કઈ વાંધો નહીં ભાઈ. અટાણે વિશાલભાઈ
આ જો ડોગ લવર પીછે
વિશાલભાઈ આપણે છે ને આપે છે પાર્ટી અને જોઈ લ્યો બીજાના પૈસે કોઈ દે ને એટલે હા પદીઓ છે ને હવની મોર થાય.
યા કેસુર બી એ આપણે
જોઈને મૂંઘામાં એલો જે છેલ્લી લાઈન હોય ને ત્યાં ગોતે કે મૂંઘા મૂંઘો આપણે ગોતવો હે.
એને આ ડોગ લવર આ કયો કઈ પ્રજાતિનો છે?
હે આ હે જર્મન શેફર્ડ ધ્રુવ રાઠી. મિત્રો અત્યારે આપણે છે ને વિશાલભાઈનો આપણે રોલ ફેરવવાનો છે શેક પીવામાં, જેના આપણે નામ નહીં સાંભળ્યા છે ને એ લેવલના આપણે શેક મગાવવાનો.
અને હું પાકીટ નથી લેવાનું, ગૂગલ પે માં બારસો રૂપિયા જ છે.
હા કંઈ વાંધો નહીં, આપણે બારસો રૂપિયાથી ઓછું મગાવશું. રેડી? અને વિશાલભાઈ હોશિયાર ને ચાલક કહેવાય ખબર, આપણે શેક ઓછું પીવું પડે ને એટલે મોરથી જો વીસ રૂપિયાની પાણીની બોટલ મગાવી લીધી. ખરેખર હોટલ મેનેજમેન્ટ કોર્સમાં હાલો એવા હો તમે તો યાર. હા ભાઈ આને દો અબ ક્યાં ક્યાં મગાઈ હે ये ભાઈ? ભાઈ કા ઓરિયો શેક હે ભાઈ, ઓરિયો મગાવી. ये कौन सा है? રેડ વેલ્વેટ, લાલ રેલવે.
એ મારું હતું એટલે રેડ મારું હતું.
પછી ક્યાં જીરા મસાલા હે
अरे नटेला सर।
નટેલા કहाँ पे અટકેલા?
હટેલા
આ મિત્રો બધા મને હું જરીક ચાખી લઉં એટલે એ ઢોરાણું હતા.
આઈ એ ઉમર વિડીયો ઉતાર ચાલુ કર દો.
હે નટેલા મસ્ત હે ભાઈ. હવે હું ઓરિયો ઓરિયો નો વારો લેવાનો હે. આ ઢોરાઈ વધારે જાય છે.
તમે એકાદ લાઈટ વાળો ફોન દો ને એન્ડ્રોઈડ કોકનો.
વાહ ઓરિયા બેસ્ટ હે, રેડ વેલ્વેટ
ન્યા બેહવાનું.
આનથી એ મસ્ત હે આ તો. તો બસ મિત્રો ચાલો બીજો દિવસ ઉગી ગયો છે ને હવે ને ઘર ભેગી ના થઈ જાય. ગાડી આપણી યાર એક દી થી આવીને ચોવીસ કલાકથી આવીને એક એક ને એક જગ્યાએ પડી. મારી ગાડીએ ચેલેન્જ વીડિયો બનાવી નાખ્યો, જોઈ લ્યો એક ને એક જગ્યા ઉપર. રેડી? તો ઘેર વયા જાય. બ્લોગ ક્યાં ચાલુ કર્યો હે? રોડ કાંઠે ચાલુ કર્યો. એ રસ પીને આપણે બ્લોગ ચાલુ કરવાનો ભૈયા એક બના દો. રેડી? આમાં જે ભાઈ બનાવવાની મજા છે ને, આમાં ટૂંકમાં જે પીવાની મજા છે ને, બનાવવાની તો મજા અલગ જ છે, પણ આમાં આ જે ચીચોડામાં પીવાની મજા છે ને વાત જ પૂછો માં ભાઈ. અને આપણે ક્યાં આવી હે? રાજકોટથી આવી હે. મેં કીધું હવે જરીક ક્યારે આરામ બારામ કરી લઈ, થોડીક વાર રસ પી લઈ, એનર્જી ચડી જાય અને આરામે થઈ જાય. આ ભાઈ રસ બનાવે પછી મેં આગળ નજર જોઈ ને ઓહ અહીંયા તો ભાઈ એક શું કહેવાય એસટી બસ બગડી ગઈ છે. જો તો બિચારા મુસાફરો યાર હેરાન થઈ ગયા. ને આપણું અહીંયા ઘણ મશીન ચાલુ થઈ ગયું. બોલો રસ આપણો પીવાઈ ગયો છે ને બહાર તો ભાઈ આંગળી મુકાઈ ને એવી તડકી છે તો યાર આવી તડકીમાં કેમ યાર આપણે જવું છે? કઈ વાંધો નહીં, બેસી જાવ અંદર. ઓ યે ઓન my Swift ગાડી. ઓ યે with push button. ઓ યે વધી ગયો હવે કાં જરી.
ભાઈ આને કહેવાય એક હાથી બીજા હાથીને ખેંચીને જાય, જોઈ લ્યો. બુલેટમાં રિક્ષા હો ભાઈ, વાહ. જામનગર ભાઈ આપણે ભૂગી ગયા ને આપણી સાથે આપણા બધા ભાઈઓ જોડાઈ ગયા હે. શું કે સ્વિફ્ટનો રિવ્યુ ભાઈ તમે દઈ દીધો જરાક, મજા આવી ગઈ હે ને?
મજા આવી. ધારી પણ મારે બહુ જોરદાર ગાડી છે.
તો પછી મિત્રો કઈનો ફડક્યું જ મારે હે, ચાર ચાર હજાર આરપીએમ પુગાડે હે. અને અટાણે આપણે ક્યાં જવાનું હે ભાઈ? મારે હે ને આ દેખાય આ ચશ્મા, ચશ્મા મારા યાર તૂટી ગયા, ખબર નહીં કેમ તૂટી ગયા.
આપણે
જો દેખાય અહીંથી તૂટી ગયા. મેં કીધું આપણે અહીં કે હોવારા લેવા. આજ મને ધરાર ભાઈ વટકાવવાનો હે, કેટલામાં ઉતારવાનો?
ના, તને ફાસ્ટ ટ્રેક ના લેવડાવવા બે હજાર વાળા જોરદાર
ઓ ભાઈ જો આજ મને હે ને ઉતારવાનો હે બે હજાર ભાઈ, બે હજારની નોટ અમારે કોઈ પેઢીમાં નથી જોઈને આજ ભાઈ બે હજાર મને ચાહમાં લેવરાવાનો હે, મરી રહેવાના છે આજ તો. મિત્રો ફાઇનલી આપણે ભાઈ ફાસ્ટ ટ્રેક ના શોરૂમે આવી ગયા છે. એટલે ચાંદલો થાય બીજી રીતનો યાર. ક્યાં ગયો ફાસ્ટ ટ્રેક નો શોરૂમ બતાવી દો તમે જરાક. અરે ભાઈ ફાસ્ટ ટ્રેક નો શોરૂમ આમાંથી આ આ શોરૂમમાંથી આપણે હે ને લેવાના છે ભાઈ ચશ્મા. મિત્રો એસી રૂપિયાના ચશ્મામાં હે ને એસી રૂપિયાની પાર્ટી માગી લીધી, બોલો. હવે આમાં મારે ક્યાં ઓલો કઈ કંપની કહેતો તો ક્યાં જવાનું?
ફાસ્ટ ટ્રેક
આમાં કેમ મારે ફાસ્ટ ટ્રેક જવાનું જોઈએ? એંસી રૂપિયાની ચામાં લીધા ને એંસી રૂપિયાની ઠંડુ પી ગયા, પાર્ટી મગાવી લીધી, સાબાસ. તો ચશ્મા ના લીધા હોત તો સારું, આ સોડાના પૈસા તો બચી જાત. મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ બેડી. બેડી તો તમે જોઈ છે ને જામનગરનો એન્ડ કહેવાય, પણ ત્યાં પવન એટલો આવે છે ને અવાજ જ નહીં આવે કે મને ખબર છે હજી આપણે ત્યાં પૂગ્યા નથી, પણ ત્યાં જાવ ને એટલે પવન બહુ આવે, એટલે કઈ અવાજ અવાજ અમારો આવશે જ નહીં કઈ. પવન આવે. બેડીએથી ભાઈ રખડીને આપણે ક્યાં આવી ગયા છે? રાજકુમાર સંકુલમાં આવી ગયા. સંકુલ શું છે? રાજકુમાર સાયન્સ સંકુલમાં ભાઈ આપણે આવી ગયા છે. ત્યાં વારે ખરે આપણે આવીને ત્યાં વારે ખરે અહીંયા જ બ્રેક થાય છે. અને રૂંઢાને છ વાગ્યા, છ વાગ્યાથી આપણે ભાઈ રિલેક્સ કર્યો. પછી ફોન આવ્યો કે ભાઈ ઘેર ભાગવાનું છે, બાપાના ત્રણ ફોન આવી ગયા, ભાગવું જોઈએ એમાં કાંઈ એટલે કંઈ નહીં આવી, કોઈના બાપનું નહીં આવી. આપણે જામનગર હતા ને હજી છે ને આપણે રેડિયમ વર્કથી એને ધરાણા નતા, એટલે હજી થોડુંક છે ને રેડિયમ વર્ક છે ને કરતા આવીને ફરી ફરી પાછું મારે ઘેર જવાનું છે ને પરમદી ફરી પાછું જામનગર આવવાનું છે. રખડા રખડ થયા છે યાર હમણાં. કોઈક લોકો એમ કહે કે ભાઈ ગાડી આવી ગઈ એટલે રખડા રખડ, ભાઈ કામ હાટું રખડી છે. ગાડી ભાઈ આપણે સાફ કરી નાખી, કારણ કે બધી જગ્યાએ રખડાવતા હતા ને જોતા એ બધી ધૂળ થઈ ગઈ છે. અહીં નહીં દેખાતી, જો આ દેખાય આ રીતના ધૂળ થતી જાય, એટલે આ ધૂળને છે ને આપણે ખાસ સાફ કરવી જોઈએ, કારણ કે ભાઈ રેડીમાં મજા નહીં. ભાઈ એકદમ પ્રોફેશનલ કામ કરજો, ટેપટી માપીને ને બધું કરવાનું, એમ નહીં કે જેમ મન થાય એમ ચોંટાડી દેવું, એવી રીતના નહીં, માપીને. ભાઈ અહીંયા આપણું લાગી ગયું સ્ટીકર યુટ્યુબ Kesur king કરીને સેમ ટુ સેમ સ્ટીકર હે ને પાછળ લાગ્યું છે. યાર અહીંયા અહીંયા રીડિંગ છે ને આ બાજુ ચાલુ થાય અને વાં રીડિંગ ઓલી બાજુ ચાલુ થાય છે. ગાડીમાં ફટાફટી થતી, ફટાફટી કેવાની થાય પછી ખબર પડી ઓ અહીંયા તો યાર ટેપટ્ટી ચોંટાડીને રહી ગઈ હતી. મેં કીધું હું ફટાફટી, મેં કીધું તૂટી નથી ગયો ને, મેં કીધું કથળીને ટેપ પટ્ટી યાર આમાં માથે ચોંટાડી હોય ને એ ટેપ પટ્ટી ઉખેડે ને એ હે ને ગાડીમાં ચોંટી ગઈ હતી.
રોડ ઉપર ઊભી રાખવી પડી ભાઈ. ફાઇનલી ભાઈ આપણે ઘેર આવી ગયા છે અને બીજો દિવસ ઉગી ગયો અને ગાડી આપણે ક્યાં પાર્ક કરી છે? હા ના, બીજું કંઈક આવીએ અને ગાડી ધરી મારા બાપુને લુગડાઈ ધરે અને જોઈ લે, અહીં સ્પીકર છે. આ સ્પીકરનો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો તમને ખબર છે? હાલો હાલો, Kesur king ને સબસ્ક્રાઇબ કરી લ્યો ભાઈ.
ઓલા રામ રામ ડાયરેન બોલે, ઈ ભાઈ બોલે હે, ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો ને કમેન્ટ કરી નાખો, હું બેઠા હો.
ભાઈ આ હોન્ડા દેખાય ને, હોન્ડા મેં નંબર પ્લેટ જોયો ને ભાઈ ખબર પડી આરજે. આ ભાઈ તો રાજસ્થાનથી આવ્યા, બોલો. રાજસ્થાનથી અહીં હોન્ડા હાંકતા હાંકતા આવ્યા. વાહ ભાઈ વાહ, રાજસ્થાન હોન્ડા હાંકતા આવ્યા.
હા હા, હોન્ડા હપ્તા હપ્તા સાતસો કિલોમીટર.
કેટલા કિલોમીટર થાય? કેટલા દિવસ લઈ ગયા હતા?
એક દિવસમાં.
એક દિવસમાં?
સવારે પાંચ વાગે નીકળવાનું, સાંજે દસ વાગે તમે પૂગી જવાનું.
ગાડી કેટલી ભગાડો?
ગાડી ચાલે એસી નબ્બે એસી નબ્બે એસી નબ્બે.
એહી નેવું એહી નેવું. વાહ ભાઈ વાહ.
રાજસ્થાનમાં કયો જિલ્લો લાગે?
બાંસવાડા.
પાંચ વાળા
બારસો રૂપિયામાં પેટ્રોલમાં આવી જાય ગાડી સેટ.
બારસો રૂપિયા પેટ્રોલમાં આવી જાય.
સેટ આવી જાય.
તો મહંગી આપણે આજ ચાલુ કરી દે. હું આપણે ઓલી સ્વિફ્ટ ગાડી ડીઝલ વધારે પી જાય છે.
વાહ ભાઈ વાહ, ડીઝલ આવી ગયું. હા, બધું ડીઝલ સ્વિફ્ટ ગાડીમાં જવાનું છે ને.
શેખમાં જવાનું નથી.
વાહ વાહ, આટલું મર જો હે નહીં, ખાલી આ એક ડબલું હોય તો હાલી જાય મને.
એટલે તારી સી ભંગી રહી.
કેટલા લીટરનું છે? છવ્વીસ લીટરનું. છવ્વીસ લીટર તો ઊભો પી હાલી, ઊભો પી જાય આપણે છે.
ત્રીસ ઉપર આવ્યું. ત્રીસ લીટર તારી ડીઝલ.
આ બેતાલીસ લીટરની ટાંકી આવે આની. કંઈ વાંધો નહીં, આ બે ડબલા આપણા.
એમાં કઈ છે નહીં.
એમાં હે થોડુંક પાંચસો રૂપિયાનું.
હા, તે આમાં જે હોય લાવો. આમાં બધા હજાર હજારનું આ જીવતા ડબલા.
હે હજાર હજારના ભાવ કઈ રીતે વધી ગયા હે? આ પાંચ લીટરના મિત્રો છે ને ચારસો ને ઓગણપચાસ રૂપિયા થાય ને તો એ છે હજાર. બહુ જ આજે આપણે ઢેડ કરી નાખી, છતાં આપણે સ્વિફ્ટ ગાડીમાં ડીઝલનો મેળ ના પડ્યો. અને મારે જવું છે ગામમાં. ગામમાં શું કરવા? ડ્રીલ લેવા. જો એક જગ્યાએ આપણે પતરું ફિટ કર્યું, તમને દેખાડું, ફોકસ થઈ ગયા. આ જગ્યાએ આપણે પતરું ફિટ કર્યું, પણ હજી એક આપણે છે ને પતરું ફિટ કરવાનું બાકી છે. તો એ પતરું ફિટ કરવા માટે આપણે ડ્રીલની જરૂર પડી છે. એટલે આવા તડકા તળે રણો તમારો ભાઈ નીકળી ગયો છે. કારો ના પડી જાવ તો સારું યાર, નકર આમાં કોણ હવે આમાં, નકર ભાઈ આમાં કેમ હગાઈ કરવી, હગાઈ કરવી અઘરી પડી જાય છે. એટલે તડકામાં બહુ રખડાય નહીં. ઘેટા બકરા ભાઈ આની પર બધો મસ્તીનો આરામ કરે છે ટાટો છાયો જોઈને. અને તમારા ભાઈ જો ડ્રીલની ઠેલી લઈ લીધી છે, નીકળી જાય. અને હવે ઘેર લાઇટ રહે તો સારું, તમને બધાને ખબર છે લાઇટ કેવી વહી જાય છે ગામડે. આપણે ડ્રીલ લેવી આપણું ફેલ નહીં જાય ને ભાઈ, કડી વાપરીને આવે છે એ પતરું ચોટાડીએ. એવા પતરા ચોટાડવાની ડ્રીલની શું જરૂર છે? હોલ કરીને ભાઈ આપણે ચોટાડવાનું છે.